આ ભેહું તણાણી, ભેહું, આ ભેહું તણાણી.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, ગુજરાતની અંદર અત્યારે ખૂબ જ ધોધમારે વરસાદ પડી રહ્યો છે અને અમુક જિલ્લાઓની અંદર ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભેંસો તણાઈ તેમનો અત્યારે વિડીયો છે ખૂબ જ ઇન્સ્ટાગ્રામની અંદર અને બધે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ માલિક છે તેની 50થી 60 જેટલી ભેંસો પાણીની અંદર નદીના પૂરમાં તણાઈ ગઈ છે. દર્શક મિત્રો, આગળ તમને આખો વિડીયો બતાવું છું. તમે તે ભેંસોની હાલત જોશો ને એટલે તમારા રૂવાડા ઊભા થઈ જશે. તમને એમ થઈ જાય, ઓ હે, આ વરસાદ મેઘરાજાએ કેટલી મહેરબાની કરી કે જે માલિક છે તેની બધી ભેંસો પાણીની અંદર તણાઈ ગઈ અને તમે અહીંયા કાર પણ પાણીની અંદર તણાતા જોઈ. વિડીયોમાં આપણે મોડું નથી કરવું, તમે આ વિડીયો જોઈ લો પહેલા, કો લાઈક કરજો વિડીયો.
આ ભેહું તણાણી, ભેહું, આ ભેહું તણાણી.
ફોર વ્હીલ પાછી આવે, જોઈ લે. ઓલી ફોર વ્હીલ રિટર્ન થાય. ફોર વ્હીલ રિટર્ન થાય.
મોતીબાગ, જુનાગઢ.
હા, મારો દીકરો. હા, એ આપણે અંદર આવી જાય છે પાણી.